વંધ્યત્વ આજની ઝડપી અને અનિયમિત જીવનશૈલીની વણમાંગી દેન છે. વંધ્યત્વને નિવારવાના હવે આધુનિક ઉપાયો પણ ઉપલબ્ધ છે. આઈવીએફ, આઈયુઆઈ અને ટેસ્ટ ટ્યુબ બેબી જેવી ટ્રીટમેન્ટ હવે દંપતીને માતા પિતા બનવાની તક આપે છે. ત્યારે દર બુધવારે GSTVના માધ્યમથી અમારા નિષ્ણાત આ અંગે માહિતી અને માર્ગદર્શન આપે છે. તો આ સાથે જ આપણે શરૂ કરીશું યસ ડોક્ટરને. સ્ટુડિયોમાં અમારી સાથે ઉપસ્થિત છે જાણીતા વંધ્યત્વ નિવારણ અને test tube baby specialist Doctor Jayeshbhai Amin. આ જયેશભાઈ, GSTVમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આપણે જો વાત કરીએ ટેસ્ટ ટ્યુબ બેબીની, તો ટેસ્ટ ટ્યુબ બેબીમાં બ્લાઇન્ડ સાયન્સ એટલે શું અને તેનું મહત્વ શું છે તે જણાવો.
આપણે દર વખતે ચર્ચા કરીએ છીએ ને બ્લાઇન્ડ સાયન્સ વિશે હવે એટલી બધી ચર્ચા કરવી પડે છે, કારણ કે વંધ્યત્વ કુશકે દુષ્કે ને પુષ્કે વધી રહ્યું છે અને આ વંધ્યત્વની અંદર લોકોને અત્યારે હાલ એવું બી થઈ ગયું છે ઓપોર્ચ્યુનિટી, એટલે કે લોકો અત્યારે ઝડપી પ્રેગ્નન્સી માટે એમના ફાસ્ટ લાઈફમાં આજે એનો ઉપયોગ બી બહુ જ બહોળી રીતે કરી રહ્યા છે અને કરવો જ જોઈએ હું માનું છું. ટેકનોલોજી ડેવલપ થઈ ગઈ છે, પરંતુ ઓવરયુઝ અને બીજી વસ્તુ આપણે એમ કહી શકીએ કે નોન સાયન્ટિફિક યુઝ, એટલે કે આમાં પ્રિસાઇઝનેસ ને મેટિક્યુલસનેસ. દર્શક મિત્રો, જે લોકો પણ ખેતી કરે છે એમને ખબર જ છે કે બીનું કેટલું મહત્વ છે, બિયારણનું કેટલું મહત્વ છે. અને દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે બિયારણ એટલું જ મહત્વનું છે, એટલી જમીનનું એટલું મહત્વ છે કે આપણે ખબર છે કે ભાઈ ખારો પાટ હોય તો ત્યાં જઈને ખેતી ના જ કરીએ. અને દર્શક મિત્રો, આપણને એ પણ ખબર છે કે એ જેટલા આ ખારા પાટ એટલે કે જમીનનું મહત્વ છે એટલું જ વાતાવરણનું મહત્વ છે કે આપણે ઘઉંનો પાક લેવો છે તો આપણે ક્યારેય પણ ચોમાસામાં લેવાના નથી અને ડાંગરનો પાક ઉનાળામાં લેવાના નથી. આ ત્રણે ત્રણ વસ્તુને હવે હું સાયન્સની સાથે સંકળાવું છું કે બિયારણનું મહત્વ, બીનું મહત્વ એટલે કે જે ઘઉંનો જે દાણો છે એ દાણાનું મહત્વ આપણે એમ જો ગણીએ એટલે કે એમ્બ્રિયો એટલે કે ગર્ભ, અને ગર્ભ શેમાંથી બને છે? સ્ત્રીબીજ અને પુરુષ બીજ. તો આ સ્ત્રીબીજ અને પુરુષનું જે ક્વોલિટેટિવ મહત્વ છે એ ટેસ્ટ ટ્યુબ બેબીમાં એવું કહી શકાય કે ઇન્સ્ટ્રુમેન્ટેશનનો સારો બહોળો ઉપયોગ કરવામાં જો સિલેક્શન એટલે કે જે એનો ઉપયોગ કર્યો છે એમ્બ્રિયોલોજીસ્ટ છે, અને એક કાઢવા માટે એક એક્સપિરિયન્સ આઈવીએફ સ્પેશિયાલિસ્ટ એટલે કે એન્ડોક્રાઇનોલોજીસ્ટ જ્યારે સારા પ્રમાણમાં એગ બહાર કાઢે એક ઓપ્ટિમમ એપ્રોચથી અને એમાંથી સારામાં સારું એગ સિલેક્ટ કરીને એની અંદર સૌથી સારામાં સારી ટેકનોલોજી એટલે કે એમ કહી શકાય કે સ્પર્મ એ એક માઇક્રો ઓર્ગન છે, માઇક્રો વસ્તુ છે અને માઇક્રોસ્કોપિક જોવા માટે વધારે પડતું સારું સોફ્ટવેર, વધારે પડતો સારો લેન્સ વાપરીને સારામાં સારા સ્પર્મનું સિલેક્શન કરીને એગની અંદર જ્યારે બી નાખવાની જરૂર પડે ઇક્સીની પ્રોસિજર કરીને ગર્ભ બનાવવો. હવે આ ગર્ભ આ વખતું કરતી વખતે we are cooking this in one રસોડું, એટલે એને આઈવીએફ લેબ કહેવાય. એટલે એનું વાતાવરણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે એમ કહીએ કે આડત્રીસ ડિગ્રી કે બેતાલીસ ડિગ્રી આઈવીએફ ટેમ્પરેચરની અંદર એ વસ્તુ ના કરીએ. હું જસ્ટ ખાલી ઉદાહરણ આપું છું, એટલે કે વાતાવરણ કેટલું બધું મહત્વ છે, કુદરતી શરીરની અંદરની થાય છે, અંદર વસ્તુ થાય છે એ જ, એટલે કે to keeping I V F lab in the corner of one કોઈ દવાખાનાની અંદર જ્યાં આપણે એમ કહી શકીએ ગંદકી હોય અથવા તો એને જો સારી રીતે ન રાખવામાં, હું મહત્વની વાત કરું છું કે જો આઈવીએફ લેબને વ્યવસ્થિત રીતે પ્રોટોકોલ પ્રમાણે, એસઓપી પ્રમાણે ચેક કરવામાં ન આવે તો આ બધી જ વસ્તુઓમાં તમારા ગેમેટ્સના પ્રોડક્શનમાં દેખીતી રીતે ઘટાડો આવે છે, જે છેવટે છેલ્લે આન્સર એવો આપે કે ગર્ભ સારા ના બન્યા, વધારે ના બન્યા, બ્લા બ્લા બ્લા. એટલે એ વસ્તુ એવું કહેવા માંગુ છું કે એનું એટલું જ ઇમ્પોર્ટન્ટ છે ને ત્યારબાદ આપણે એ જ વસ્તુને એક સાધનની અંદર ઉછેર કરવા માંગીએ છીએ, જે સાધનોની વિશેષતા જે વિંગ્સ હોસ્પિટલમાં કે જીરોથી પાંચમા દિવસનો ગર્ભ દેખાય, જે વિંગ્સ હોસ્પિટલમાં કહીએ કે વર્લ્ડનું બેસ્ટ ટ્રિપલ ગેસ ઇન્ક્યુબેટર આપણે જે રહીએ છીએ, આ બધો જ વાતાવરણ જે સારું પડે અને પછી પાંચમા દિવસનો ગર્ભ એટલે કે બિયારણ તૈયાર થયું, એટલે કે ગર્ભ બન્યો અને સૌથી સારામાં સારો સિલેક્ટેડ ગર્ભ. હવે આપણે વાત આવી છે કે જમીન જમીન આપણે સારી હોવી એટલે કે એન્ડોમેટ્રિયલ લાઇનિંગ એટલે યુટ્રાઇન લાઇનિંગ, અને યુટ્રાઇન લાઇનિંગ એટલે મિનિમમ સેવન એમએમ હોવી જોઈએ અને આઠથી દસ એમએમ સારી હોવી જોઈએ. એટલે કે ચામડીની જે જાડાઈ છે જ્યાં આપણે બિયારણ વાવવાનું છે એ જાડાઈ લગભગ આઠથી દસ એમએમની હોવું જોઈએ.
જી
આઠ એમએમ કરતાં સાતથી આઠ એમએમમાં બી ઘણીવાર એવું બની શકે કે આ જમીન ફળદ્રુપ નથી, સારી નથી, તો એના માટે ઇવેલ્યુએટ કરવું જોઈએ અને સાત એમએમથી ઓછું હોય ત્યારે એને ખરેખર ઇવેલ્યુએટ કરીને એને સારી બનાવવા ટ્રાય કરવો જોઈએ.
જી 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 સર, અત્યારે એક કોલર જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. રમીલાબેન, આપનો સવાલ જણાવો. જી રમીલાબેન, જી જી આપનો
Hello hello
રમીલાબેન, હું સાંભળું છું, તમે બોલો.
આપનો સવાલ જણાવો.
હલો
આપને શું પૂછવું છે તે જણાવો.
હલો સર, મારો સવાલ મારો સવાલ એ છે કે
જી
મારી ઉંમર બત્રીસ વર્ષ છે અને મારે એક આઠ વર્ષની બેબી છે આગળ, અને હવે અત્યારે મારે પ્રેગ્નન્સી નથી રહેતી.
જી
પહેલાં બે વખત દવા લીધી અને સંબંધ રાખવાની સલાહ આપી ડૉક્ટરે, તો પ્રેગ્નન્સી ન રહી.
જી
ત્યારબાદ આઈયુઆઈ કરેલું અને આઈયુઆઈમાં પણ પ્રેગ્નન્સી નથી રહી, તો હવે શું કરવું?
એટલે રમીલાબેન, હું તમને એમ કહી દઉં છું કે ઇન્ફર્ટિલિટી ટ્રીટમેન્ટના ત્રણ પડાવ. એક છે કુદરતી સંબંધ with or without oral treatment, બીજું છે આઈયુઆઈ, Medication with or without medications, અને ત્રીજું છે ટેસ્ટ ટ્યુબ બેબી. આ ત્રણે ત્રણ પડાવમાં ઘણા લોકોને સ્ટેપ બાય સ્ટેપ સીડીઓ ચડે, એટલે કે એ રીતે સીડીઓ ચડીને આગળ વધવાનું, જ્યાં તમે ઓલરેડી બીજી સીડી ચડી ચડી ચૂક્યા છો, આઈયુઆઈ કરાવી ચૂક્યા છો. હું એવું કહેવા માંગુ છું કે ત્રીસ વર્ષથી મોટી ઉંમર અથવા તો પાંત્રીસ વર્ષની આજુબાજુની ઉંમર, આઈયુઆઈ ફેલર્સ, આ બધા કન્ડિશનમાં it is always better કે તમારે ટેસ્ટ ટ્યુબ બેબી પર જવું જોઈએ. હું આઈ તમને રમીલાબેન કહી શકું કે તમે ટેસ્ટ ટ્યુબ બેબી પર જઈ શકો છો, અથવા તો તમારામાં બીજું, ત્રીજું કે ચોથું, I don't know કેટલા આઈયુઆઈ કરાયા છે, પણ મલ્ટિપલ આઈયુઆઈ કરવા કે નહીં એના પ્રિસાઇઝ ડિસિઝન, એટલે કે તમે લઈ શકો છો એવા ડિસિઝન કે તમારામાં હવે આઈયુઆઈ થઈ શકશે કે નહીં. જો થઈ શકતું હોય તો will advise IUI. જો ના થઈ શકે અને સાયન્સના લિમિટેશન્સ આવે તો એવા કન્ડિશનમાં ખાસ કરીને બત્રીસથી ચોત્રીસ વર્ષની ઉંમર છે, હું ખાસ લખું છું કે એટલી બધી પ્રિસાઇઝ લેવલે ડિસિઝન લેવાના હોય છે કે જેમાં એએમએચથી માંડીને પ્રીવિયસ હિસ્ટ્રીથી માંડીને આ બધી જ વસ્તુઓથી માંડીને એ વખતે ડિસિઝન લેવું જરૂરી છે, કારણ કે એમાં ક્યાંક તમે એવું કહીએ કે મેટિક્યુલસ ડિસિઝન ના લઈને આઈયુઆઈ કન્ટિન્યુ કરો તો ઘણીવાર એવું થાય કે એ સ્ત્રીની જે ફર્ટિલિટી પાવર ઘટીને તમારે ટેસ્ટ ટ્યુબ બેબીમાં પણ રિઝલ્ટ ઓછા થઈ શકે છે. એટલે આ બધી જ વસ્તુ પ્રિસાઇઝ લેવલે માપીને આપણે તમારામાં આઈયુઆઈ કરવા કે નહીં એક સલાહ આપી શકીએ છીએ. અને બીજી વસ્તુ હું એવું કહેવા માંગીશ કે સ્ત્રીબીજની સંખ્યા અને ફર્ટિલિટી પાવર, અંડાશયની કોથળીમાં રહેલી સ્ત્રીબીજની સંખ્યા અને એએમએચ એટલે કે ફર્ટિલિટી પાવર, આ બધી વસ્તુ જો યોગ્ય માત્રામાં હોય તો આપણે રાહ જોઈને પણ આ વંધત્વને નાબૂદ કરી શકીએ છીએ, એવું મારી રમીલાબેનને કહેવું છે.
જી જી બિલકુલ. સર, આજના સમયમાં ઘણા લોકો ઘણા બધા લોકો વંધ્યત્વથી પીડાતા હોય છે, તો તેના પાછળના કારણ શું હોઈ શકે?
મને પ્રશ્ન ફરીવાર રિપીટ કરશો, તમે શું કહેવા માંગો છો?
જી, વંધ્યત્વની સમસ્યાથી ઘણા બધા લોકો પીડાઈ રહ્યા છે, તો તેના પાછળના કારણ કયા હોઈ શકે?
બરાબર છે. એટલે આપણે આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા આપણે બ્લાઇન્ડ સાયન્સનો થોડુંક આપણે આન્સર બાકી હતો કે પેલું બિયારણ આપણે એમ કીધું કે હવે સરસ ઘઉંનો દાણો આપણે સિલેક્ટ કર્યો, પછી મેં કીધું કે સરસ જમીન સિલેક્ટ કરી, એટલે કે અંદર ગર્ભાશયની કોથળી અંદરની ચામડી મિનિમમ સાત એમએમ ઉપર ને આઠથી દસ એમએમની છે, છતાં પણ હું એવું કહું છું કે એ બી ત્યાં ઉગતું નથી.
જી બિલકુલ.
એવા ઘણાનો અનુભવ હશે કે સ્ત્રી બીજ કાઢ્યા, પુરુષ બીજ નાખ્યા, ગર્ભ બનાયા, ડૉક્ટર સાહેબે ગર્ભ મૂક્યા, એટલે કે સારામાં સારું બિયારણ નક્કી કરી મૂક્યું, છતાં પણ પ્રેગ્નન્સીનું મેઇન કારણ છે વાતાવરણ. દર્શક મિત્રો, તમે પાક ચોમાસામાં ઘઉંનો લો તો ના રહે, એટલે કે આઈવીએફની ટ્રીટમેન્ટમાં જે અંડાશયની કોથળીને સ્ટિમ્યુલેટ કરીને અંદરનું જે તમે વાતાવરણ બગાડી રહ્યા છો એની અંદર રિઝલ્ટ્સ આર કોમ્પ્રોમાઇઝડ. અને એક પ્રિસાઇઝ ડિસિઝન લેવાની જરૂર છે કે તમારા બ્લડની અંદર પ્રોજેસ્ટ્રોન લેવલ, તમારા બ્લડની અંદર ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટ્રોન રેશિયો, તમારા સ્ત્રીબીજની ક્વોન્ટિટી, તમારા ગર્ભની ક્વોન્ટિટી, આ બધામાં મારો એક પ્રિસાઇઝ નિયમ છે કે હું જનરલી નેવું ટકા લોકોમાં ગર્ભ સેમ સાયકલમાં ટ્રાન્સફર કરતો નથી અને એક મહિનો રાહ જોઉં છું, શિયાળાની ઋતુ આવવા દઉં છું અને પછી એ ઘઉંનો દાણો શિયાળાના ઋતુમાં જ મૂકું, એટલે કે જ્યારે વાતાવરણ સારું થાય. એટલે હવે તમે સમજો કે દાણો પણ સારો, ખેતરની જમીન પણ સારી અને વાતાવરણ, એટલે યોગ્ય સમયમાં તમે ગર્ભ મૂકો તો હું એવું માનું છું કે પ્રેગ્નન્સી રેટ વધારી શકાય છે. અને આ બધી જ વસ્તુમાં આવું કરવામાં આવે તો આ બ્લાઇન્ડ સાયન્સ બધું જતું રહે. પાંચમા દિવસનો ગર્ભ, પાંચમા દિવસનું થીજાવીકરણ, ચામડીની જાડાઈ આઠ એમએમ ઉપર અને ત્યારબાદ એક મહિનો રાહ જોઈને જો નેચરલ સાયકલમાં ગર્ભ મૂકવામાં આવે, થીજાવેલા ગર્ભને એક્ટિવેટ કરીને નેચરલ સાયકલમાં ગર્ભ મૂકવામાં આવે તો પ્રેગ્નન્સી રેટ્સ, બટ ઓબ્વિયસલી મને એવું લાગે છે કોઈ ભણેલો ગણેલો એટલે ભણ્યા વગરનો માણસ બી અત્યારે વિચારતો હોય તો વિચારી શકે કે ના, ખરેખર આ બધી જ વસ્તુ પર પ્રિસાઇઝનેસ કરવામાં આવે તો પ્રેગ્નન્સી રેટ વધી શકે. દર્શક મિત્રો, તમને એવું લાગશે પણ જો આ સ્ટ્રેટર્જી જે અમે અત્યારે અપનાવી રહ્યા છે, તમે નહીં માનો કે ડ્રાસ્ટિકલી ટચીસ ટુ એટલો બધો હાયર સક્સેસ રેટ જે તમને ક્યાંય સર્ચ કરવામાં નહીં આવે. એટલે તમે ગૂગલ મહારાજને બી સર્ચ કરશો તમને આ સક્સેસ રેટ નહીં ફાઇન્ડ આઉટ કરી શકો, એટલો બધો સક્સેસ રેટ તમે આ પ્રિસાઇઝનેસમાં જોવા મળે છે. જે હું એવું કહી શકું કે જે લોકો અત્યારે આઈવીએફ માટે પ્લાન કરી રહ્યા છે, જે લોકો આઈયુઆઈની ટ્રીટમેન્ટથી કંટાળી ગયા છે અને જે લોકો ટેસ્ટ ટ્યુબ બેબીમાં વધારે ફેલ થયા છે, એવા દર્શક મિત્રોનું ખાલી એક જ કહીશ, ફક્ત એક કન્સલ્ટેશન્સ. ડિસ્ટન્સ છે તો મને સ્કાઇપ બી કરી શકો છો, તમે મને સાંભળી શકો છો, સમજી શકો છો અને આ સ્કાઇપનું કન્સલ્ટેશન કરવા માટે તમે ફોન કરીને સ્કાઇપ કન્સલ્ટેશનનો ટાઈમ લઈ શકો છો જો તમે બહુ ડિસ્ટન્સથી વાત કરી રહ્યા હોય તો. મને એવું લાગે છે કે મારા આ કોન્ફિડન્સ અને મારા સમજાવટથી તમે વધુ ફેલર અને થર્ડ પાર્ટી ડોનેશન, અમારું મેઇન ઇન્ટેન્શન એ જ છે pregnancy, how to take pregnancy by your own eggs, અને સ્ત્રી બીજ, પોતાના સ્ત્રી બીજ પર પ્રેગ્નન્સી લેવા માટે આ બધી સ્ટ્રેટર્જીનું ખૂબ જ જરૂર છે. તો મારું તમને એટલું જ સમજાવવું છે કે આ બધી સ્ટ્રેટર્જીનો ઉપયોગ કરો તમે, અને તમે કંટાળ્યા હોય, તમે વારે ઘડીએ ફેલ ગયા હોય, તમે આઈયુઆઈ કરીને કંટાળ્યા હોય, તમને અત્યારે કમિટેડ ઝડપી પ્રેગ્નન્સી જોઈતી હોય તો આ બધી જ વસ્તુમાં એક કન્સલ્ટેશન મને એવું લાગે છે કે તમારા બધા જ ક્વેશ્ચનનો આન્સર આપી શકે છે એવું હું તમને કહી શકું છું. જ્યાં આપણે જે સેકન્ડ ક્વેશ્ચન મેડમે પૂછ્યો છે કે ભાઈ વંધત્વના કારણો કયા કયા હોઈ શકે, આમ તો મને એવું લાગે છે કે અત્યારની જે જનરેશન છે એને વંધત્વના કારણો લગભગ મળી જતા હોય છે, પણ કારણો આપણે એમ કહી શકીએ કે નોર્મલ કારણ કે લાંબુ વંધત્વ, એટલે બધું નોર્મલ હોય છતાં પણ પાંચ વર્ષથી લાંબુ વંધત્વ હોય તો ટ્રીટમેન્ટની ખૂબ જ જરૂર છે, તાકીદે જરૂર છે, એક વસ્તુ.
જી
બીજી વસ્તુ, no semen analysis is normal in the world. આ તો રેફરન્સ વેલ્યુ છે, એટલે કે આપણે એમ માનીને હસીએ કે હા મારો તો રિપોર્ટ નોર્મલ છે, પંદર મિલિયનને બત્રીસ ટકા મોટી, એ નોર્મલ ના કહેવાય. જેટલો સિમેનનો રિપોર્ટ વધારે એટલું પ્રેગ્નન્સી રહેવાની શક્યતા વધારે.
જી
You can not think.
G G sir, અત્યારે એક કોલર જોડાય છે, તેમની સાથે આપણે પહેલા વાત કરી લઈએ. નીલમબેન, શું સવાલ છે આપનો, જણાવો.
હા સર, નમસ્કાર.
નમસ્કાર.
હા સર, મારે આ આઈવીએફ વિશે તમે જે થીજાવવાની પ્રક્રિયા કરો છો, બે મહિના માટે રાખો છો, એમાં કંઈ બીજનું પ્રમાણ, કંઈ આકાર મોટો થાય છે કે કંઈ એમને એમ ખાલી?
હમ હમ ના ના નીલમ, તમે જે કહો છો એને હું એમ જ કહું છું, મેં બહુ સરસ સમજાવ્યું, તમે કદાચ આગળ જો મને સાંભળ્યો હોય, હું એમ કહું છું કે ગર્ભને થીજાવવું એટલે ફ્રીઝ, ફ્રીઝ એટલે એની એ જ કન્ડિશનમાં એના એ જ કહેવાય કે કન્ડિશનમાં આપણે ફ્રીઝ કરી દીધું, પછી જ્યારે એક્ટિવેટ કરીશું ત્યારે એ એક વર્ષનું બાળક હોય, જસ્ટ ખાલી તમને સમજાવવા માટે કહું છું, મેં એક વર્ષના બાળકને ફ્રીઝ કરી દીધું, પછી હું બે મહિના પછી જ્યારે હું એની શરૂઆત કરું ત્યારે બાળકની ઉંમર તો એક વર્ષની જ હોય, પછી એને હું એક્ટિવેટ કરું એટલે એક વર્ષને એક દિવસ થયો, એટલે કે મેં પાંચમા દિવસનો જે ગર્ભ ફ્રીઝ કર્યો છે એનાથી આગળ હજુ થીજાવાની પદ્ધતિ ક્યાંય આવી નથી, એટલે પાંચમા દિવસે હું ફ્રીઝ કરું પછી હું તમને એક મહિનો રાહ જોવાની વાત એટલા માટે કરું છું કે એનાથી બાળકનો વિકાસ કરું છું ને રિઝલ્ટ મળે છે એવું નથી બેટા. એનાથી એવું થાય છે કે તમારું પેલું જે વાતાવરણ ખરાબ હતું એ વાતાવરણ એક મહિનો રેસ્ટ કરવાથી અંદર કુદરતી વાતાવરણ એટલે કે જે ચોમાસાનું વાતાવરણ હતું એ શિયાળામાં પરિવર્તે અને આ ઘઉંનો દાણો નાખવાથી તમને શિયાળામાં પ્રેગ્નન્સી મળે, આવું મારે એવું કહેવું છે. એટલે વાતાવરણ તમારું, કારણ કે આટલા બધા સ્ત્રીબીજને સ્ટિમ્યુલેટ કર્યા હોય તો એનાથી જે ઇસ્ટ્રોજનનો હોર્મોન જે સિક્રેટ થયો હોય બોડીમાં, એ હોર્મોન તમારા ચામડી પર એક એક્સેસિવ ઇફેક્ટ કરે છે, ઇમ્પ્લાન્ટેશન એક્ટિવિટી ઘટાડી દે છે અને હવે એકદમ પ્રુવન. એટલે હું એવું કહેવા માંગુ છું, it is always better, I am almost freeze all. હું કોઈ ગર્ભને સેમ સાયકલમાં ટ્રાન્સફર કરવા માટે તૈયાર નથી, કારણ કે મારી ફ્રીઝિંગ ટેકનિક એટલી સરસ છે કે જો દર્શક મિત્રો એટલે કે જે યુગલોને સેમ સાયકલમાં ટ્રાન્સફર કરવાથી જો મારું સાયન્સ એવું કહેતું હોય કે પંદર ટકા કે વીસ ટકા કે પચીસ ટકા રિઝલ્ટ મળે, મારી જોડે ગર્ભની સંખ્યા ઓછી હોય, કારણ કે અત્યારે ઇન્ફર્ટિલિટી જટિલ બની રહી છે, તો હું આ જટિલ ઇન્ફર્ટિલિટીમાં એવું આહવાન કરું છું કે કોઈ દિવસ સેમ સાયકલમાં ટ્રાન્સફર ના કરવું જોઈએ, જે અમે નથી કરતા, અને એક મહિનો રાહ જોઈને તમારા થીજાવેલા ગર્ભ એની એ જ કન્ડિશનમાં એક્ટિવેટ કરીને મૂકીએ, જેથી તમને ઝડપી પ્રેગ્નન્સી રહેશે.
જી જયેશભાઈ, તમારા મંતવ્ય પ્રમાણે જે દર્દીઓ આઈવીએફ કરાવે છે તેને કયા પ્લાન પર જવા જવામાં આવે તો તેને આજના આ આધુનિક યુગમાં સારામાં સારું ગણી શકાય?
બધા પ્રશ્નોનો આન્સર તો મેં તમને આપી જ દીધો છે, છતાં બી હું તમને એવું કહેવા માંગુ છું કે કયો સ્ટ્રેટર્જી જેને કહેવાય, બરાબર ને?
જી જી
એટલે કે સ્ટ્રેટર્જી એટલે એવી કઈ સ્ટ્રેટર્જી, આજે આપણે એક રેસમાં જઈ રહ્યા છીએ, બરાબર છે? આજે એક રેસમાં આપણે જઈ રહ્યા છીએ, જે રેસમાં તમે જ્યારે ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરમાં જાઓ છો ત્યારે એક પેશન્ટ તરીકેની મહેચ્છા એવી હોય છે, એક પેશન્ટ તરીકેની મહેચ્છા એવી હોય કે હું મારા પાંચ મિત્રો બીજા ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરમાં ગયા છે તો એ ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરમાં ગયા હોય ત્યાંથી જે ખર્ચો થાય એનાથી ઓછા ખર્ચામાં એ પ્રેગ્નન્સી લે એના કરતાં ઝડપી અને કમિટેડ પ્રેગ્નન્સી લઈને બહાર નીકળું. આ દરેકની મહેચ્છા હોય કે તાવ આવ્યો છે તો ડૉક્ટર પાસે એટલે જઉં છું કે નહીં કે બે મહિને તાવ મટે, મને એક દિવસમાં તાવ મટે અને બહુ મેથોડિકલી સાયન્ટિફિક રીતે તાવ મટે એવી ટ્રીટમેન્ટ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો એનો મતલબ એવો થયો કે એના માટે જો ચોક્કસ અને સચોટ ટ્રીટમેન્ટ એટલે કે સ્ટ્રેટર્જી અપનાવવામાં આવે, એટલે જ હું કહું છું કે હું એવું કહેવા માંગુ છું કે સૌથી સક્ષમ ગર્ભ, સૌથી સારામાં સારું ઇન્ક્યુબેટર કયું એવા અવેલેબલ છે? હા, તો કે ટ્રિપલ ગેસ ઇન્ક્યુબેટર છે, ટાઈમ લેપ્સ ઇન્ક્યુબેટર છે. આ સૌથી સારામાં સારા આપણે એમ કહીએ છીએ કે ઇન્ક્યુબેટર છે. એમાં જો ગર્ભ ઉછેરમાં આમાં આવે તો આપણને સારી રીતે ટ્રીટમેન્ટમાં પ્રેગ્નન્સી મળી શકે છે. એક વસ્તુ. બીજી વસ્તુ, સૌથી સક્ષમ ગર્ભ, પાંચમા દિવસનો ગર્ભ સૌથી સક્ષમ છે. જો તમારી લેબોરેટરીને તમારો એક્સપિરિયન્સ અને તમારી એમ્બ્રિયોલોજીસ્ટની સ્કિલ, આ બધી જ વસ્તુનો સમન્વય હોય તો જ પાંચમા દિવસે જવું ને એ પાંચમા દિવસનો ટ્રાન્સફર કરવામાં આવે તો રિઝલ્ટ જલ્દી મળી શકે છે. આ બીજી સ્ટ્રેટર્જી. ત્રીજી સ્ટ્રેટર્જી કે તમારી ફ્રીઝિંગ ટેકનિક એટલી સરસ હોય, હું એવું કહેવા માંગુ છું કે ફ્રીઝ કરેલા ગર્ભને જો ટ્રાન્સફર કરવામાં આવે તો તમને ઝડપી રિઝલ્ટ મળે છે.
જી
તો અમારી ફક્ત બે જ સ્ટ્રેટર્જી છે. મારું પેશન્ટ ઝડપી કન્સીવ થાય એટલે પહેલી સ્ટ્રેટર્જી ફ્રીઝ ઓલ અને transfer in the next cycle. પાંચમા દિવસનો ગર્ભ બનાવ્યો, ફ્રીઝ કર્યો, એક મહિનો રાહ જોયો અને ગર્ભ મૂકવો. અને મારી બીજી સ્ટ્રેટર્જી હવે એકદમ આગળ અમે એડવાન્સ નીકળી ગયા છે, જ્યાં અમે એડવાન્સ ટેકનિકનો ઉપયોગ કરીએ છીએ કે ત્રણ વાર મેં ટ્રાન્સફર એક ગ્રેડ વન એમ્બ્રિયો કર્યા નથી રહેતા, અથવા મારું આખું ટાઈમ લેપ્સ ટેકનિક એવું કહે છે કે ક્યાંક ગર્ભનું જીનેટિક્સ ખરાબ છે એવા કન્ડિશનમાં, એક્સપાન્શન એક્ટિવિટી ખરાબ છે એવા કન્ડિશનમાં હું એવું કહેવા માંગુ છું કે પીજીએસ એટલે ગર્ભની બાયોપ્સી એ આન્સર છે.
જી
આ બે સ્ટ્રેટર્જી પર જડાવવામાં આવે તો જનાર લેબની અંદર મારું પેશન્ટ એમ થશે કે ઝડપી પ્રેગ્નન્સી લઈને બહાર પડશે, ઓછા પૈસે જલ્દી.
જી
તો આ જ વસ્તુ જે પેશન્ટને જોઈએ છે એ હું તમને કહેવા માંગુ છું, ઓછા ઓછા પૈસે ઝડપી પ્રેગ્નન્સી લઈને બહાર જવાની સ્ટ્રેટર્જી.
જી બિલકુલ ડોક્ટર, આપણે સરોગસી વિશે વાત કરીશું, તેના વિશે જણાવો ને તેના જે નવા નિયમો છે તે વિશે આપ શું કહેશો?
સરસ ક્વેશ્ચન પૂછ્યો છે, કારણ કે સરોગેસી બિલ અત્યારે આવી ચૂક્યું છે. તમે જોયું હશે કે આપણા માનનીય મંત્રીએ એવું જાહેરાત કરી છે કે no commercial surrogacy is allowed.
જી
દર્શક મિત્રો, આ એક બહુ મોટું ડિસિઝન છે. એકચ્યુઅલી હું મારું મંતવ્ય અને મારા જેટલા બી મિત્રો જે આઈવીએફ ટેકનોલોજીથી સંકળાયેલા છે એમાં એટલું તો અમે એક અવાજ કહી શકીએ છીએ કે રેગ્યુલેટેડ સરોગેસીથી ઘણા યુગલોને, ઘણા નહીં, એટલા બધા યુગલોને રેગ્યુલેટેડ સરોગેસીની જરૂર છે. એટલે આપણે એમ કહીએ કે આ એક્ટથી ઘણા બધા મિત્રો છે એમને એટલું બધું નુકસાન જવાનું છે કે they will not carry the pregnancy for the future, કારણ કે પોતાના નજીકના સગા મળવા એ નવ્વાણું ટકા પોસિબલ હોતું નથી. એટલે આ એક્ટના આ અનુસંધાનમાં આપણે એમ કહી શકીએ કે રેગ્યુલેટેડ સરોગેસીમાં હજુ પણ થોડોક ફેરફાર થવો જોઈએ કે જો એમાં એટલીસ્ટ જે બેન મૂક્યો છે એ બેનમાં ક્યાંક રેગ્યુલેશન હજુ પણ સુધરે તો જે નીડેડ કપલ્સ છે એને ફાયદો થઈ શકે છે. હું સો ટકા માનું છું કે ગવર્મેન્ટ એક અવર અલગ એંગલથી જોઈ રહી છે, તો ત્યાં હું એવું માનું છું કે એવા ગેટ્સ મૂકો ફાઇનાન્સના, ક્લિનિશિયન ઉપર પૈસા લેવાના, અથવા તો એવા ગેટ્સ મૂકો કે જેને પ્રિસાઇઝ લેવલે કરો પણ એને બંધ કરવાના જે નિયમો છે એ મને એવું લાગે છે કે થોડાક આકરા છે પેશન્ટ માટે.
એ આપણે ન ફોલો કરવું જોઈએ. અને ત્રીજી વસ્તુ, હું એવું બી એવા બી નિયમો સામે આપણે પ્રિસાઇઝ લેવલે કહી શકીએ છીએ કે જ્યારે કોઈ વસ્તુને બેન કરો એના કરતાં રેગ્યુલેટ કરો એ વધારે સારું છે. બેન કરવાથી એ પ્રોસિજરનો ઉપયોગ થશે નહીં તો ઘણા યુગલોને ગેરફાયદો થશે. અને પશ્ચિમી સંસ્કૃતિના દેશોને આપણે જો ફોલો કરતા જ હોઈએ, જો એવી આપણી મેન્ટાલિટી હોય તો બીજા બધા એટલા ઘણા બધા નિયમો છે કે જે આપણે વહેલા ફોલો કરીએ, રાધર થ્રુ સરોગેસી માટે એને ફોલો કરીએ. It is always better કે સરોગેસીની અંદર હજુ પણ રેગ્યુલેશન્સમાં નિયમો હજુ કડક થઈને જો સરોગેસી બેન થવા કરતાં સરોગેસી થાય પણ કડક રીતે પગલાં લેવાય, તો હું એવું માનું છું કે રેગ્યુલેટેડ સરોગેસી જે નીડી કપલ્સ છે, હા, હું એમ ક્યાં કહું છું કે તમે ગે સરોગેસી બંધ જ કરો, હું એમ જ કહું છું કે સિંગલ કપલ સરોગેસી તમે બંધ કરો, પણ જે લોકોને ખરેખર એક પ્રિસાઇઝ ઓથોરિટી બનીને એમ કે જે લોકોનું થીન એન્ડોમેટ્રિયમ છે, જે લોકોને મેડિકલ ડિસીઝ છે, જે લોકોને માં પ્રેગ્નન્સી મૂકવાથી ક્યારે માતા બની શકે, એટલે એમ કહી શકીએ કે મેડિકલ એવા ડિસીઝ છે કે જેમાં પ્રેગ્નન્સી કેરી નથી કરી શકતી, આવા બધા જ લોકોને માટે એડપ્શન અને અનાથ બાળકોને એ કરવું એ તો એક ઓપ્શન છે જ, પણ છતાં જો એમનું અંદરની એક મેન્ટાલિટી એવી હોય કે આ ડેમોક્રેટિક કન્ટ્રીમાં કે એમને એમના પોતાનું બાળક જોઈએ છે, તો એવા કન્ડિશનમાં હું એવું સ્ટ્રિક્ટ રૂલ કહું છું કે હા, એમણે સરોગેસી એલાઉડ કરવી જોઈએ.
જી
પણ આ બધી જ વસ્તુઓમાં એક ડૉક્ટરનો વ્યૂ, એક સોસાયટીનો વ્યૂ કંઈક અલગ હોઈ શકે. હું એવું માનું છું એક ચર્ચામાં આને લેવું જોઈએ. હજુ પણ આ નિયમને ક્યાંક વધારે પ્રિસાઇઝ લેવલ કરીને ક્યાંક કંઈક ફેરફારથી જો આવનાર ભવિષ્યમાં સારા રૂલ્સ આવે તો જે વંધત્વવાળા યુગલો, જે ત્રણ ટકા કે પાંચ ટકા યુગલોને સરોગેસીની જરૂર છે એ સરોગેસી કરાવી શકે એવું મારું કહેવું છે.
જી જી
પણ જરૂરથી એનું પ્રિસાઇઝ લેવલે આમને સામને ગવર્મેન્ટ અને ડૉક્ટર્સ અને પોપ્યુલેશન્સ, એનજીઓઝ બધાને સાંભળીને એના નિર્ણયો લેવા જોઈએ.
જી
હું એવું નથી કહેવા માંગતો કે એને રેગ્યુલેટેડ કર્યા વગર આગળ વધો. Regulation is must.
જી જી બિલકુલ સર, અમારી સાથે જોડાયા અને લોકોના સવાલના જવાબ સાથે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું બદલ આપનો આભાર. તો સાથે યસ ડોક્ટરમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.